નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. અરે, પ્રીમિયમ નર્સરીમાં તો પાછા નવા નવા છોડ આવી ગયા છે અને જેને ફ્રૂટની ખેતી કરવી હોય ને એ તો અહીંયા પહેલા પહોંચી જજો. જી હા, અહીંયા ફ્રૂટના છોડનો તો ઢગલો મળવાનો છે. અત્યારે જે તમે જોઈ રહ્યા છો તે છે કૃષ્ણ વેલ અને અહીંયા ઘણા પ્રકારની વેલ પણ છે. એમાંની આ છે પાંડવ વેલ. તો ઘર કે ઓફિસ માટે સારી સારી વેલ જોઈ તો અહીંયા આવી જાઓ. આ છે ઓનિક્સ પામ, જે શોપીસ માટે છે. કમરક સ્ટાર ફ્રૂટ, જેમાં ખાટા મીઠા ફળ આવશે. આ છે ગ્રાફ્ટેડ જાસૂદ. આ તમે જોઈ રહ્યા છો તેને કહેવાય એક્ઝોરા. આ છે કરમદા, આના પણ તમને અહીં છોડ મળી જવાના છે. 2 ઇંચ વાળી અમેરિકન ચેતુર જોઈએ છે? અરે, એ પણ અહીં મળશે. આ છે ચેરી કલમ. કોણ કહે છે કે ચેરી થાય નહીં? એનું લાઈવ ઉદાહરણ છે, જોઈ લ્યો, જે આ નર્સરીમાં વાવેલી છે. તમાલપત્રના છોડ જોઈએ છે? એ પણ મળશે. ડાયાબિટીસની બીમારીમાં કામ કરે તેવી નેચરલ લીલી વરિયાળી. આ તમે જોઈ રહ્યા છો તે છે ઓલ સ્પાઇસ મસાલો. ટીચુ કલ્ચર નીલગીરી પણ તમને અહીં મળવાની છે. સૌથી મોંઘું ફ્રૂટ હોય તો એ છે કીવી, એના પણ અહીં તમને છોડ મળવાના છે. આ છે ડાયના અંજીર. તમારા સ્કૂલ, ફાર્મ કે અન્ય કોઈ જગ્યા માટે 10 ફૂટની નારિયેળી લેવી હોય ને એ પણ અહીં તમને મળી જશે. આ છે મલબાર નીમ, એટલે કે લીમડો. આ છે તાઇવાન પપૈયા. તમારા ફાર્મમાં સારામાં સારા જામફળ ઉગાવવા હોય ને તો એ છે તાઇવાન પિંક જામફળ, એ પણ અહીંયા તમને મળવાના છે. એક જ વર્ષમાં કેરી આવવા લાગે તેવા 7થી 8 ફૂટના આંબા. આ કોઈ સાદી નાળિયેરી નથી, આને કહેવાય છે ક્રોસબોના નાળિયેરી. તો આજે જ આવો અને લઈ જાઓ. સારામાં સારી લીંબુમાં કલમ જોઈએ ને તો અહીંયા આવીને એકવાર જોઈ લેજો. અને હા, અહીંયા તમને 1 કેજી જામફળી મળશે, એટલે કે આમાં 1 કિલોનું ફળ આવશે. ઘર, ઓફિસ કે અન્ય કોઈ જગ્યા માટે સારા સારા શોપીસ, ફ્રૂટની ખેતી માટે તમામ રોપા અને ફૂલછોડ લેવા માટે આજે જ પહોંચી જાઓ પ્રીમિયમ નર્સરીમાં, જેમનું એડ્રેસ છે જસદણ બાયપાસ રોડ, ગાયત્રી માર્બલથી નજીક, જસદણ.